ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવન બાપા. નાસ્તો કરી લીધો. સુરતીબેનને ઉઠાડવા જાઈશમાં. બાપુજીએ નાસ્તો કરી લીધો, વાડીએ જવાની તૈયારી કરે છે
હા હા, વાડી હવે જાય.
અને અમે કામે જવાની તૈયારી કરી. બાપુજીને ચાવી દઈ ગાડીની. સાવીમાં જીવન બાપાનો ફોટો રાખ્યો છે.
અને પછી કાલે કાલે પમદી ઉપાડે.
હાલો, અમે કલર ભરી લઈએ. હાલો મિત્રો, કાનું ટિફિન ભરી લઈ એટલે જઈએ કામે. ટિફિનમાં ગોળ નાખે છે કાનું અને શાક રોટલી નાખો. હાલો, બપોર વિશાળી એસી ચાલુ કરજો હો. માન તમે બધા સુઈ જાય એસી. દીપુબેન ને બધા ઉઠ્યા છે જી.
હું ખાવા લાવ ડાબો.
ખબર આવે છે માં
એટલે રાખ્યો મેં કે આમ કેમ રાખ્યો છે દેખો.
સુરતીબેન નો કાનો આ બાજુ નાસ્તો કરે છે. હાલો મિત્રો, કામે પહોંચી ગયા છીએ ને રસ્તો ગોતવો છે ઓલી લાઈનનો. એટલે સામે લાઈન દેખાય ત્યાં જવાનું છે, પણ આ ઊંડું ખાડો છે એટલે રસ્તો ગોતીને જવું જોઈએ. વીડિયો બન્યા રહી ગયો. હાલો મિત્રો, સડિયા બપોર પછી ખાઈ પી અને કપાસ બહુ મોટો આવ્યો છે. હવે ઓલી ટીસીએ જવાનું છે. આડો પડી ગયો છે કપાસ. ટીસીએ પહોંચી ગયો મિત્રો, પટ્ટો મારી દીધો છે તો લખાઈ જાય એટલે આગળની લાઈન વયા જઈ લાઈનમાં જવાનું છે. પછી ત્યાંથી આગળ ઓલી ટીસી છે ત્યાં જવાનું છે, ત્યાંથી આ બાજુ જવાનું છે. બધું કામ હજી બાકી છે. જો મિત્રો, આવું લખવાનું હોય છે જાંબરવાળા એ જી બે ટીસીમાં લખીને આગળના પોલમાં હવે વ્યા જઈ. નીલ્યો કે નીલ્યો નીલ્યો શું નામ?
મિલન.
મિલન. તને નામ?
વનિતા.
વનિતા. ઓકે, ભણવા જાવ છો? નહીં. તો અત્યારે 5 વાગ્યા છે અને હવે જાય ઘરે. જાંબરવાળા બેઠા છે. ફાઇનલ મિત્રો, કામે જ ઘરે બી આવ્યા. 6 વાગ્યા, થોડું થોડું અંધારું થઈ ગયું છે. એટલે દળણું દળે છે.
દાળ કરો.
ઘંટલે દાળ કરી, દેશી દાળ કરી, અડદની દાળ દળી જો.
દાળ કરીએ, દાળ.
ભરડી જો. પેલા આનથી જ દળતા, પેલા એને ડોહ્યું.
લોટ અહીંથી જ ખાતા.
પણ મોટા ઘંટલા હતા નહીં. કાનું ક્યાં ગઈ? ક્યાં છે કાનું? કાનું ક્યાં? હે, અહીંયા રહી. ચા બનાવો. હાલો હાલો, ચા બનાવો, પછી મગ મેલજો.
દૂધ છે?
દૂધ તને ખબર. હાલ હાલ્યો કાનું, મારે હાબુ મેલ દો સ્પેશિયલ. હાલો છે ને. આ જીનુબેન આવે છે. જીનુબેન ને સુરતી બેન આવે છે. હાલો હાલો, જલ્દી હાલો. હાલો મારા દીકરા, હાલો નાસ્તો કરવા હાલો. ક્યાં ગયા તા દીકરા? ક્યાં?
હા ભાઈ.
માણસી ક્યાં પડે? હાલો જીનુબેન, શું કરો છો?
જો આટલો એવો ડોડો આપા.
કેટલો એવો?
ઢોર ખાઈ જાય.
બતાવો તો નાનો એવું. એટલે તાવ આવતો જીનુબેન સુકાઈ ગયા જો.
બહુ મોડા પડી ગયા.
સમજો.
કઈ.
જો મારું જીન કુડું.
એ કતી એના આપાના મારે સુરત લઈ જવા.
કેમ એ જીનુબેન?
મેં ખોળો ભરવા જાય છે હંચીન છો.
છે.
તો વહુનો.
હારું.
તમારી હારે કોણ આવે?
કેવા દોડવા જો.
ભાડા દેજો તો આવી.
ઘરની વાડીના શેકો બાપુજી. હા.
ઘણાય ભરોસે મોટે.
ક્યાં ક્યાં?
હંસાની થોડી.
હે જીનુ, ક્યાં જવું છે આપણે?
હંસા.
ઘરે.
કાગદડી.
અમારે તો આમ બોર્ડ જવું છે કા.
મારે
એટલે અમે એને હોય લઈ જાવ.
તે મામા મમ્મી એકલી જા.
લાવો કાનુ ચા, હાલો. ઘાટી રબડા જેવી ચા.
પકડ પકડ તો આ ભેગી કર.
વાગ્યાની ચા. હાલો મિત્રો, ચા. જીનુબેન દળવા બેઠા છે. જીનુબેન જો દળવા બેઠા છે.
દાળ કરવા બેઠા.
દાળ કરવા જો, દાળ કરવા બેઠા છે. ઠાકુર જાઓ જીનુબેન. મગ દળાય છે, મગ ભરડાય છે. હાલો, હા, હાલો દીક, હાલો. હાલો મિત્રો, આ ક્યાં છે? પાણી લઈને ફરવા એવું છે. અરે ફરવા જવું છે. હાલો મિત્રો, પાણી લઈને ચક્કર ખાવા જવું છે ગાડીની. હાલો મિત્રો, ચક્કર ખાઈને દીકુબેન ને જીનુબેન બી આવ્યા. બાપુજીની દોડવા શેકે છે. હાલો સૌ ખાવા. હવ જો અડધા શેકાઈ ગયા. હું બળી ગયા શું બાપુજી?
બે થોડા હોય.
અડધા કાસા છો આમ જો.
હા, તે અહીંયા કણ ફેરવવા પડે. હા, એ મૂકી દે, કાસા મૂકી દે ને પણ.
તો મિત્રો, સૌ દોડવા ખાવા ઘરની વાડીના. લેમાં દોડવા.
મારો
હું કોણો છો? કાનું ક્યાં? કાનું હાલ પેલા, હાલ પેલા દોડવો. હાલો મિત્રો, એટલા બધા દોડવા ફેંકી નાખ્યા છે. હાલો મિત્રો ખાવા. હાય કાલોડી, અમે તારો શું ગનો કર્યો? હા, આ બધાને હેરાન કરતી આખા વાળાને.
લેવા દેતી નથી.
હક લેવાને જ દેતી. હા કાલોડી, હે, કેમ હેરાન કરશો? હા, ડોડો ખાવો, ડોડો ખાવો, લે દોડવો, લે લે કાળુડી પણ. અત્યારે મિત્રો બસ આટલું જ. અત્યારે 10 વાગ્યા છે. તો ગુડ નાઇટ, જય માતાજી, જય જીવણ બાપા.